જો ડિરેક્ટર સાહેબ આપણને હીરોને સમજાવે છે. હા, બરાબર.
એટલું જમ્પ કરી નાખજે.
ફોલો કરજો ભાઈ આ પેજને. જોઈએ આપણે નજીકથી રાકેશભાઈ બારોટ નવી લુકમાં જોઈ લો. Yes, king of industry Rakeshbhai Barot, superstar. યુટ્યુબમાં સૌથી ટોપ યુટ્યુબર હોય ગુજરાતી સંગીત દુનિયામાં તો રાકેશભાઈ બારોટ.
અત્યારે પાના મચેડે છે.
અત્યારે તો પણ તમે જુઓ કે શું કરે છે, ગેરેજવાળા કંઈક રોલ કરે છે.
અને બહુ હવે ના રહેતી, બેસવા જાય ને ત્યારે થોડી નજીક રહે.
અમારા ગુજરાતીમાં ગુંજતું નામ કહેવાય અને બહુ સારા કેમેરામેન, હવે તો બહુ જોરદાર ડિરેક્ટર એવા અન્નુભાઈ પટેલ.
એ પપ્પા, લાઈવ ની ના પાડી હતી.
આવો
ટેક
ટેક ટેક ટેક કવર રે,
આવો આવો.
એ પપ્પા, લાઈવ ની ના પાડી હતી કાલે.
કવર કવર કવર.
કાલના ગીતમાં લાઈવ ની ના પાડી હતી મને.
તને ના પાડી
આ તો રાજુભાઈના આઈડીમથી થયા છે.
રાજુભાઈ આઈડી છે તો ચાલે. કવર કવર રે, મારો જા બસ બરોબર.
હા સર, લેફ્ટ લેફ્ટ લેફ્ટ. Morning morning.
નટ્ટુ રબારી, જય માતાજી.
તો હજુ કેમેરા ના દેખાય.
મજામાં?
ફોટા તો પાડી દીધા તો હવે એડિટ કરવાનું રહે છે.
રાકેશભાઈ બારોટનું ભાઈ શૂટિંગની મોજ.
હવે આપણે કઈ એડિટિંગ?
Take
હા, અમારે
roll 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 કર તારો મુવમેન્ટ.
rolling રોલિંગ કવર ઓલી દેખાય છે,
કવર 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 રાખ.
આગળ આય થોડી.
જો ને લેફ્ટ રાઈટ કે રાહુલ.
કઈ નહીં, એ તો પછી એન્ટર આમાં લઈ લઈશું, ક્લોઝ વન નહીં. ચલો ટેક.
રોલ
રોલિંગ.
આઈ જાઓ. પૂછ શું કર્યું, શું કર્યું એટલે પછી પૂછ.
કટ it. એક વન મોર. તું કપ એમના હાથમાં જ આપી દેજે.
હા, અને તું પીતી પીતી જ પૂછજો.
હા, હાથમાં આપે ને પછી તમે સાઈડમાં મૂકજો ને પછી તું બેસજે.
અને તું પીતી પીતી જ પૂછજે. જો આવું આ થોડું આમ કરજો પછી જા ફટાફટ.
રાજ,
ટેક.
જલ્દી આવી જા ફટાફટ.
અને થોડી નજીક બેસજે એમનાથી.
રોલ.
શ્વાસ રોકી લેજો.
અરે ત્યાં
રોલિંગ.
પેટ અંદર.
નહીં, દિલ્હી અહીંયા.
પાછળ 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 પાછળ.
<laughs>
કાકા હટી જજો. રોલ.
રોલિંગ.
ચલો કર તારો મુવમેન્ટ.
બોલાવો.
આવ કિંજલ, નજીક બેસ ને. કોફી બોલ, લઈ લો હાથમાં કોફી.
હા ભાઈ, જલ્દી બનાવીએ છીએ.
ગરમ હશો, બેસ જા ફટાફટ બેસ. અને પીતી બે કોફી પીતી રહે તું. પીતા પીતા પૂછ શું કર્યું.
Cut it.
પાછળ પેલા ભાઈ
અંદર અંદર રૂમાલ ઉપર.
થોડા લેટ.
એમને એક્સેન્ટ સાથે આવવાનું હતું એમ ને. હા, પણ મિત્રો જોયું તમે, રાકેશભાઈ બારોટ
Ready, one more.
જા જા જા.
યુટ્યુબની સરસ મજાની ચેનલ સર્જન ડિજિટલ, એનું નેક્સ્ટ સોંગ રાકેશભાઈ બારોટનું આવી રહ્યું છે. એનું આ શૂટિંગ, એની મજા માણી રહ્યા છીએ અમે.
રોલ. મુવમેન્ટ ક્યાં કરો?
હા, thank you.
Kinjal pass side થોડી કોફી. હા, બસ. નજીક બેસ થોડી. હા, કોફી પી.
કંઈક વર્ક કરતા રહો રાકેશ.
લાસ્ટ ટાઈમ ચોરી કરી ને એમાં થોડો ડખો થઈ ગયો.
તું સજેસ્ટ કર થોડું પેલા.
ઘણી જગ્યાએ હા, તો એ જ છે, પણ આની અંદર કંઈ ફોલ્ટ હોય તો એ જ શોધું છું કે આ ફોલ્ટ કઈ જગ્યાએ છે. સાચી વાત છે, પણ હવે હાલ તો બતાવવું તો પડશે ને યાર. સાચી ચોરી એટલે
જો ઓલાની સામે પટાય એને,
હાથ મૂકી એમના ખભા પર.
કરી જ શકીએ.
કોણી વાળો હાથ મૂકી દે, કોણી વાળો.
મારો મૂડ મને કહેતા રહેજો.
હા, નજીક જા થોડી.
જો રાકેશભાઈ એને.
થઈ ગયું.
વાહ ભાઈ વાહ, જોરદાર.
હસતી રે તું કે.
કોણ રાકેશભાઈ?
હા, કઈ કર. હા, હસી રે, શરમાઈ જા.
કાઢી કોમ્પેક્ટ એમ.
ઓકે.
પછી મેઇન વિલન આવ્યો.
ટૂંકમાં તમે ક્યાંક હલવાયેલા છો ને, ઓલીએ સોલ્યુશન લાવ્યું, પછી ઇમ્પ્રેસ થયા.
ફોન આવી.
થઈ ગઈ વાત.
આ જો કોરિયોગ્રાફર દીપકભાઈ તુરી હીરો અને હિરોઈનને સમજાવે છે. હા,
સાંભળ, આ જોયા કરે ને તો થોડુંક. હા, પણ અમને માથું કરીને તો થોડી શરમાઈ જાય. એમના ખભે માથું રાખેલું છે. ચલો, ટેક.
અચ્છા, હું આમાં કન્ફ્યુઝ છું, એ મને બતાવશે એટલે.
એવું કામ
કન્ફ્યુઝ હોય કે આ કંઈક સેટ નહીં થતું, આમાં કંઈક આવતું નહીં, એ નહીં, આ વાળું લાગે. અચ્છા,
થોડું તો મને કહેજો.
તું પછી તારે શું છે તું હલકું એમ શું છે?
થઈ ગયું ભાઈ?
એક જ ખાલી ઓલી એક્સટર્નલ હોય છે,
હા, પછી આમ આ હાથ મૂકીને જો, હજી પેલું આ તમને જોયા કરશે એમ કરીને આ તારી ડબલ લીધા.
પ્રોગ્રામ બંધ છે એટલે રાકેશભાઈ ગેરેજ ખોલ્યું છે.
એને કહેજો કાલ
ગાડી બાડી બગડી હોય, કોઈ બીને કંઈ તકલીફ હોય તો આવી જજો.
ઓલું હમણાં આવી જઈએ છે. રાતે ફોટા છાંટી લઈશું આપણે.
તમે તમારા મિત્રો વિશે, મિત્રોને શું કહેવા માંગો છો રાકેશભાઈ?
આ લોબી દંડી છે ને એ આમાં
તમારા બધા ગીત
બસ,
ભરાવજો.
એ
એક મિનિટ સર.
મિત્રોને એવું કહેવા માંગુ છું કે જે મિત્રો આટલા ગીત સાંભળે છે અને એમના લીધે જે આટલું જે એમનો પ્રેમ મળ્યો છે, એવો ને એવો પ્રેમ અમારી ઉપર
હા બ્રો,
રેડી અનુભાઈ?
જાળવી રાખે એવું અમે તો ખાસ એમના આભારી છીએ તમામે તમામ ચાહક મિત્રોના.
રેડી? ચલો, take take
અને એક નવો અખતરો કર્યો છે નવા લુક સાથે, જે ટૂંક સમયમાં આપ સર્જન ડિજિટલમાં જોઈ શકશો.
take take.
એ આપણે આનું ટાઇટલ શું કરવા રાખવાનું?
મારી હારી દાવ કરી, દાવ કરી ગઈ, એકલું દાવ કરી ગઈ.
મારી હારી દાવ કરી ગયો.
મારી હારી દાવ કરી ગઈ. તો આ બી એવું જ કહે છે કે મારી હારી દગો, ઓલું વિશાલભાઈ વાળું બી કંઈક આવું કંઈક બોલ્યો હતો.
હા ને, કાલનું છે, ગઈકાલનું એ પછી ડિસ્કસ કરીએ, પહેલા આ કરો.
ચાલુ ટેક.
રોલ.
મેં વિશાલભાઈ પહેલેથી કીધેલું.
કન્ફ્યુઝ,
રોલિંગ. હા, એટલે એનું કંઈક ચેન્જ કરવું પડશે.
કન્ફ્યુઝ. તો પેલું સેટ કરો, સેટ કરો.
રોલિંગ.
હા, તો ટેક ટ્રાય કરો, પેલા નિપલ્સ નાખવાના. હા, કિંજલ.
એક one more, sorry.
One more, one more.
Share કરજો.
Take one more, one more. તું આવે.